નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રોટલો તૈયાર રાખજે. જોશી કુવા ગામની ધરતીને જો જીભ હોત તો એ ચીસ પાડી ઉઠત. બારૈયો મોતી ધરતીનો પુત્ર હતો. ખેતર ખેડી ખાતો, પણ એની બૈરીનો પ્રેમ બીજા બારૈયા પર ઢળ્યો. એ બીજો બારૈયો જોશી કુવાનો રાવણિયો હતો. મો બૈરી બીજા સાથે પ્રેમ કરીને જ પડી રહી હોત તો મોતીને ઓછું લાગત, પણ એ તો જઈને રાવણિયાના ઘરમાં રહી. એ બીજું ઘર જોશી કુવા ગામના બીજા કોઈ પામા હોત તો નજરથી દીસતી વાત બનત. મોતી બારૈયો વેઠી લેત, પણ એ રાવણિયાનું ઘર પણ મોતી રહેતો તે જ વાસમાં. અરે, મોતીના ઘરની સામે જ આવેલું હતું. સામે આવેલા ઘરમાં બેઠા બેઠા બંને જણા પ્રેમ કર્યા કરત તોય મોતી બારૈયો મન વાળીને રહેત. પણ વાત ઘણી આગળ વધી ગઈ. બેરીસુના ઘરમાંથી સીધો ખેતરે જનાર અને ખેતરેથી સીધો ઘેર આવી હાથે રોટલો શેકી ખાઈ રહેનાર મોતી એ રાવણિયાથી સહેવાયો નહીં. સરકારનો સત્તાધારી હતો ખરો ને, એટલે રાવણિયો મોતીને રોજ રોજ ધમકાવતો. રાવણિયાની ધમકીને પણ મોતી જીરવી લેત, પણ રાવણિયો ધમકાવતો તેમાં બૈરી પણ સાથ પુરાવતી. એથી મોતીનો જીવ કોચવાતો હતો. ઓછામાં પૂરું એ થયું કે રાવણીએ મોતી બારૈયાને સરકારી હાજરીમાં ઘલાવ્યો અને એ પરાક્રમ માટે એ પોતાની મૂછને પણ ઘાલતો રહ્યો. ખેર, એ દશામાં મોતીને એકલા રહેવું ગમ્યું નહીં. એનો જીવ અંદરથી બહુ મૂંઝાતો હતો. વળી ખેતરના કામને પણ એકલે હાથે પહોંચી વળાતું નહોતું. મોતીએ ફરીવાર પરણી લીધો. એના આ નવા સંસાર પર પણ રાવણિયાએ અને આગલી બૈરીએ સામે ઘરેથી માછલાં ધોવાનું ચાલુ રાખ્યું. એક દિવસ બરાબર બપોરવેળા થઈ ત્યારે મોતી ખેડ કરીને ઘેર આવ્યો. સાથે બે મૂળા લાવ્યો હતો. તે બૈરીને આપીને કહે કે મારાથી રહેવાતું નથી, એવી ભૂખ લાગી છે. તું રોટલો આલ્ય એટલે મૂળાને રોટલો ખાઉં. હા, બેસો, આ જ ઘડીએ રોટલો કરી આલું છું.
એમ કહીને વહુ ચૂલો ચેતવી કલિયાઠું ચડાવી લોટ મસળવા લાગી. ભૂખ્યો મોતી ચૂલા સામે તાકીને બેઠો છે ત્યાં ગામનો એક વોરો ખેડૂ દોડતો આવી બોલવા લાગ્યો, મોતી, ઓ ભાઈ મોતી, તું છે કે ઘેર? હા, કેમ શું છે ભેઈ? કહેતો મોતી ઓસરીમાં આવ્યો, પણ ભૂખ સેવાતી નહોતી. આવનાર કડવો ઝેર જેવો લાગ્યો. ઊઠ ભાઈ, ઝટ ઊઠ ને દોડ. મારી ભેંસો નાઠી છે, મારાથી વાળી શકાતી નથી ને હવે મારાથી પહોંચી શકાશે નહીં. એ તો જાય છે દોડાદોડ. તું જો નહીં વાળી આવે તે એ જશે, કોઈકને હાથ પડી જશે, મારો સત્યાનાશ થશે. તું ભલો થઈને ઊઠ, દોડ. પણ ભેઈ, મોતી ચીડાઈને બોલી ઊઠ્યો. મારાથી ભૂખે રહેવાતું નથી. હું ખાધા વગર નહીં જઈ શકું. એમ હોય કાંઈ મોતી? વોરાને મોતીની ભૂખ કલ્પના નહોતી, તેથી તે વધુ ઉતાવળો બન્યો. ભલો થઈને જા, મારી ભેંસો સમોડી હાથથી જશે. મોતી ઊઠ્યો, ભાલું લીધું. વહુને કહ્યું કે તું રોટલો ઘડીને મૂળાને રોટલો તૈયાર રાખજે, હું આવું છું. હોં, જાઓ, વેલા આવજો. ભાલો લઈને ભૂખ્યો મોતી દોડતો ગામ બહાર ભાગોળ વટાવી જેવો ભેંસો પાછળ પડી રહ્યો છે તે જ વખતે સામેથી બે જણ એ ગામની સીમ બાજુથી આવતા હતા. દોડતો મોતી એમને ઓળખવા નવરો નહોતો, મળવા તો બિલકુલ ઉત્સુક નહોતો. એ તો ભેંસોના ધ્યાનમાં જ ડોટો કાઢતો હતો હતો પણ એણે સામે આવતા બે પૈકી એક જણના મોંમાંથી ગાળો પણ ગાળો સાંભળી. ગાળો પણ જેવી તેવી નહોતી, ગલીચમાં ગલીચ ગાળો હતી. કાળા સુખનગરીને ગણકારનારા મોતીના પગ આ ગાળો સાંભળી ધીમા પડ્યા. ગાળો દેનાર સરકારી સત્તાધીશ પેલો મોતીની વહુનો રાવણિયો હતો. દારૂના કેફમાં ચકચૂર હતો. ભૂખની આગમાં વેરુની ઘી હોમાયું અને મોતીએ આજ દિન સુધી સાચવેલી ક્ષમતા તૂટી પડી. એક સપાટે ઘસી જઈને મોતીએ રાવણિયાની છાતીમાં ભાલું ભોંકી દીધું. પટકાઈ પડેલા રાવણિયાના દેહ ઉપર મોતી ઘડીવાર ઊભો રહ્યો. વિચારે ચડ્યો, ભારી થઈ. રોટલો ખાધો નહીં. વહુ વાટ જોતી હશે. મૂળા કેવા મીઠા થઈને લાવ્યો હતો એ પણ પડ્યા રહ્યા ને આ વોરો તો વેરી થઈ ક્યાંથી અત્યારે આવી પડ્યો? મને શી ખબર કે આ રાવણિયો સામો આવતો હશે? મુવો દારૂ તે ક્યાં જઈને પી આવ્યો હશે? ન પીધો હોત તો એ ગાળો તો દેત જ, પણ મને ભાલા સાથે દેખીને કાંઈક હદમાં તો રહેતને? અરે, છેવટે કાંઈ નહીં તો નાસી છૂટત. આ તો બુરી થઈ. બસ, એને માટે અન્ય માર્ગ નહોતો. એ નાસી ગયો. ઘેર ચૂલામાં બરાબર બળતું થયું હતું. બેરીએ પહેલો રોટલો ઘડીને કલ્યાઢામાં નાખ્યો પણ હતો. બીજાનો લોટ હજુ મસળતી હતી તે ક્ષણે એને કોઈકે ભાગોળના બનાવની વાત કરી. એ પણ જે સ્થિતિમાં હતી તે જ સ્થિતિમાં ઘરને સાંકળ ચડાવીને નાસી ગઈ. અજીઠા હાથ ધોવા પણ એ ઊભી ન રહી. પોલીસે આવીને જ્યારે ઘર ઉઘાડી જોયું ત્યારે રોટલો હજી ચૂલા પર કલ્યાઢામાં હતો ને મૂળા કરમાયેલા પડ્યા હતા. રોટલો અને મૂળા ત્યાં ને ત્યાં પડ્યા હતા, કારણ કે તેમને પગ નહોતા. તેઓ પરસ્પર મોતી બારૈયાની ભૂખ વિશે ચર્ચા કરતા જાણે કે પોલીસને જોઈ ચૂપ બની ગયા હતા. બાર તેર દિવસ પછી વડોદરા સ્ટેશન પર રવિશંકર મહારાજ એક ટ્રેનની રાહ જોતા હતા. ટ્રેન આવી. અંદરથી પોલીસ અધિકારી ઉતર્યા. મહારાજે એમને જે જે કરીને પૂછ્યું, કાં પેલાને હજુ પકડાતા કેમ નથી? કોને? રાવણિયાનું ખૂન કરનારને. જોશીકુવાવાળાને ક્યાંથી પકડીએ? જડતો નથી તો. આને ઓળખો છો? એમ પૂછતે પૂછતે મહારાજે પોતાની જોડેનો એક આદમી બતાવ્યો. ના. એ છે તમને જે જડતો નથી તે જ. પોલીસ અધિકારીનું મોં વકસ્યું રહ્યું. નાસીને ગાયબ બનેલા, બાર દિવસથી ન પકડાઈ શકતો, આખા પોલીસ ખાતાને થાપ દેતો એક ધોળા દિવસનો ને ખરા બપોરનો ખૂની વગર બેડીબંધે ને વગર દોરડે, વગર ચોકીપહેરે ને વગર બંદૂકે પોતાની સામે સબૂરીભેર ઊભો હતો. ઝાંખ ઝાંખ થઈ જઈને અધિકારીએ પૂછ્યું, ક્યાંથી શોધ્યો? મેં નથી શોધ્યો, મહારાજે કહ્યું. એ પોતે જ મને શોધતો આવ્યો હતો. ક્યાં? જોશીકુવે નવું પરું વસાવેલ છે ત્યાં. મારે ઉત્તરે મેં કહ્યું કે હીંડ વડોદરે સોંપી દઉં. એ કબૂલ થયો. રાતે ને રાતે અમે હીંડી નીકળ્યા. મહી પાર કરીને આવ્યા. તમે ઘેર નહોતા એટલે સ્ટેશને સોંપવા આવ્યો છું. તો હવે? હવે ચાલો પાછા પેટલાદ. ત્યાં સોંપીશ, અહીં નહીં.
વારુ, ચાલો. પેટલાદ જઈને વડા પોલીસ અધિકારીએ મોતીને પેટલુર ખવરાવ્યું ને પછી મહારાજ મોતીને છેલ્લી વાર ના મળ્યા. મોતી કહે, હે મહારાજ, વકીલ રાખીને બચાવ કરીએ તો કેમ? તારી સામે તો બેઉ રસ્તા ખુલ્લા છે મોતી, એક મારો ને બીજા વકીલનો. મારો રસ્તો ગુનો કબૂલી લેવાનો છે. એ રસ્તે તારો તદ્દન છુટકારો નથી, પણ સજા એક, બે કે પાંચ વર્ષની અથવા જન્મટીપનીયે થાય, પણ ફાંસી ન થાય. અને વકીલને રસ્તે જતાં કાં ફાંસી મળે અથવા તો તદ્દન નિર્દોષ છૂટાય. તું તારે ઠીક લાગે તે માર્ગ લેજે. એમ કહીને મહારાજ ગયા. મોતીને મારપીટ ના કરશો. એટલું જ એ પોલીસ અધિકારીને કહીને ગયા. મોતીએ વકીલનો માર્ગ લીધો ને એ માર્ગે એને દોઢ જ વર્ષની સજા થઈ. બચાવ એવો લાવવામાં આવ્યો કે રાવણિયો જ્યાં ઊભો હતો ત્યાં ટેકરો હતો, મોતી નીચે ઊભો હતો. રાવણિયો મોતી પર ધસી આવ્યો ને મોતીએ પોતાના રક્ષણ માટે આડે ધરી રાખેલ ભાલો રાવણિયાની છાતીમાં પુરવાઈ ગયો. મોતી હયાત છે. મહારાજને મોતીએ ગ્રહણ કરેલ માર્ગનું દુ:ખ નથી. મોતી બચ્યો તેનો એને આનંદ છે. મહારાજના વર્ણનમાં વારંવાર એક ચિત્ર ઝલકી રહે છે. પોલીસે આવી ઘરમાં જોયું ત્યારે ચૂલા પર કલ્યાઢામાં રોટલો જેમનો તેમ પડ્યો હતો અને મૂળા બે કરમાઈ ગયા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.